ધ્યાન રાખજો. અહીંયા આગળ જતા ધ્રુવ મહારાજે ભગવાન નારદજીને ના કરી છે કે હું તો જવાનો, હું તો ભગવાનને પામવાનો. અને એવા વખતે નારદજીએ કાન ફૂંક્યા છે, ગુરુમંત્ર આપ્યો છે અને કીધું છે જાજે મધુબનમાં. અને ધ્રુવ મહારાજ મધુબનમાં ગયા છે, ત્યાં બેઠા છે, નામ સ્મરણ કર્યું છે અને ત્યાં ભગવાન પ્રગટ થયા છે. નાનકડા અમથા ગુરુ ધ્રુવને કોઈ નામ સ્મરણ આવડતું નથી, એટલે ભગવાને શંખ વડે એના કપોલને સ્પર્શ કર્યો છે. ભગવાન શંખ ચક્ર પદા પદ્મ ધારણ કરીને આમ ઊભા છે, ચતુર્ભુજ નારાયણ આમ ઊભા રહ્યા છે અને એની સામે ધ્રુવ મહારાજ આમ જોઈ રહ્યા છે અને ચૂપચાપ મૌન છે, કારણ કે એને સ્તુતિ નથી આવડતી. આ નાનકડું બાળક છે, એને ક્યાંથી સ્તુતિ આવડે? અને તે વખતે મનના ભાવથી નિર્દોષ આંખોથી જ્યારે પોતે નારાયણની તરફ જોઈ રહ્યા છે ને ધ્રુવ મહારાજ, ત્યારે ભગવાને શંખ વડે એના ગાલને સ્પર્શ કર્યો છે. જેવો ભગવાને સ્પર્શ કર્યો છે ને, હવે ભગવાનનો સ્પર્શ થાય અને એ નાદાન, એ જડભરત રહે ખરો? હા, અને અહીંયા જ્ઞાની થયા છે ધ્રુવજી મહારાજ અને શ્લોક બોલવા માંડ્યા છે. મુકમ કરોતિ વાચાલમ પંગુમ લંઘયતે ગિરી યત્કૃપા ત્વમહં વંદે પરમાનંદમ માધવમ. આહા, ભગવાનને ક્યાં ક્યાં શ્લોક બોલીને ધ્રુવજી મહારાજે મનાવ્યા છે. વિચાર કરજો, પાંચ વર્ષનું બાળક શ્લોક બોલીને ભગવાનની સામે ઊભું રહીને એને પામવા માટે ધ્યાન ધરી રહ્યો છે, વ્રત કરી રહ્યો છે, તપ કરી રહ્યો છે. આપણે ઢાંઢા જેવા પચાસ વર્ષના મોટા ભાગના છીએ. હા, કોઈએ અઠવાડિયા અઠવાડિયામાં કોઈ જગ્યાએ આટલી ઉંમરમાં એવું વિચાર કર્યું કે અઠવાડિયું મૌન રહીશ, મૌન રહીને ભગવાનની ખાલી માળાઓ કરીશ? આપણાને સદબુદ્ધિ આવી તમને કે મને? હા, તમે વિચાર કરો, ધન્ય છે આ ધ્રુવજીને. અહીંયા ધ્રુવજીના ચરિત્રને વંદન કરીએ. ભગવાન આપણા બધાના ઘરે આવા બાળકો આપે, તમારા ઘરે પણ તમારા બાળકોમાં ધ્રુવજી વસે, એમના સદગુણો વસે અને આમ જ પેઢી આગળ વધે એવા આશીર્વાદ સાથે આગળ વધતા અહીંયા બ્રહ્માજીને છીંક આવી છે, એમાંથી વરાહ જન્મ થયો છે. નાનકડું અમથું વરાહ જન્મ્યું છે, એ મોટું થયું છે, વિશાળકાર થયું છે. અહીંયા પૃથ્વી ભગવાનની શરણે આવી છે અને કીધું છે કે ભગવાન, મારે આ દૈત્યોનો ભાર મને બહુ લાગે છે, મને આનાથી બચાવો. ભગવાને જ્યારે પૃથ્વી રસાથાળ થઈ છે ત્યારે વરાહ રૂપ લઈને પોતાની બે દાઢો વચ્ચે ભગવાને પૃથ્વીને લીધી છે અને પૃથ્વીને બચાવી છે. અને આમ એમણે હિરણ્ય કશ્યપ હિરણ્યાક્ષનો વધ કર્યો છે, દૈત્યનો વધ કર્યો છે. બોલે વરાહ ભગવાન કી, અપને અપને માત પિતા કી. આગળ જતા કપિલ દેવની વાત કરવામાં આવી છે અને કપિલ દેવ એ અહીંયા દેવહૂતિને કદર્મ મુનિના સંતાન બતાવવામાં આવ્યા છે. અહીંયા બિંદુ સરોવર, આપણા સુર જે ગુજરાતમાં બિંદુ સરોવર છે ત્યાં માતૃશ્રાદ્ધનો મહિમા બતાવવામાં આવ્યો છે. એટલે જે પણ માતારામની માટે શ્રાદ્ધ કરવું હોય બિંદુ સરોવરે કરો તો માતા સદગતિએ જાય છે એવી વાત કરવામાં આવી છે. અહીંયા અષ્ટાંગ યોગની સિદ્ધિઓની વાતો કપિલ મુનિએ પોતાની માતાને ઉપદેશમાં કહી છે. માતાએ ધ્યાન ધર્યું છે અને પોતાનો દેહ છોડ્યો છે. કપિલ મુનિએ પોતે બદ્રિકાશ્રમ તરફ પ્રયાણ કર્યું છે. બોલે કપિલ મુનિ ભગવાન કી જય, અપને અપને માત પિતા કી જય. અહીંયા આગળ જતા પરીક્ષિતજીએ પૂછ્યું છે કે પ્રભુ, તમે કથા તો બહુ ઝડપથી કરી રહ્યા છો. સુખદેવજી મહારાજને કીધું, તમે આમ ઝડપથી કથા કરશો ને તો હજુ મારી પાસે સાત દિવસ છે, સાત દિવસમાં બને એટલું ઊંડાણથી મને સમજાવો. હા, મેં હજુ સુધીમાં નથી સાંભળ્યું કે કોઈ વ્યક્તિ એવું પૂછ્યું હોય કથામાં કે કથા પછી કે બેન મને આ વસ્તુ ના સમજાવી. હા, તો તમે, હું ઘણીવાર કહું છું કે મારા રૂમ પર પણ આવીને તમે સમજવામાં તકલીફ થઈ હોય ને આ જલ્દી જલ્દી કથા કરવામાં, તો રૂમ પર આવીને પણ આપણે ચર્ચા કરી શકીએ. પણ હજુ સુધીમાં એ વાત નથી બની. અહીંયા પરીક્ષિતજી કહી રહ્યા છે સુખદેવજીને કે મને સમજણ પડે ને એવી રીતે શાંતિથી કથા કરો, ભલે થોડી કથા થાય પણ શાંતિથી સમજાવીને કરજો. અહીં સુખદેવજી મહારાજ હાસ્ય કરીને આગળ કથા કરી રહ્યા છે. અહીંયા કીધું છે કે ઉત્તાનપાદ સુનીતિના ધ્રુવ થયા. ધ્રુવના જીવનમાં એના વંશમાં આગળ કયા કયા રાજા થયા અને કેમ વંશ આગળ ચાલ્યો એ વાત કરવામાં આવી છે. ધ્રુવના વંશમાં એક વેન નામનો રાજા થયો અને એ વેનનું મંથન કરીને આગળ પૃથુ રાજા જે બહુ જ ધર્મી થયા, એમના રાજ્યમાં ધર્મનો જ ખૂબ જ રક્ષા કરવામાં આવી પૃથુ રાજા દ્વારા, એવા પૃથુ રાજા થયા છે. એ આગળ વંશ બતાવવામાં આવ્યો છે. આગળ નાભી ઋષિ, નાભીજી અને ઋષભદેવ. ઋષભદેવ એમના પુત્ર છે. નાભીજી અને મેરુદેવી એમના પત્ની છે. એમનાથી એક પુત્ર છે ઋષભદેવ. અને ઋષભદેવ દ્વારા જે પુત્ર થયા છે એ ઇન્દ્રની પુત્રી જયંતી અને ઋષભદેવના બાળકો થયા છે. એ સો પુત્રો થયા છે અને સોમાં પહેલા સૌથી મોટા ભરતજીનો જન્મ થયો છે. અહીંયા ભરતજી એ છે કે જેમના નામ પરથી, હા, જેમના નામ પરથી આપણે ભારત નામ આપણા દેશનું રાખ્યું છે. આ રીતે આપણે ભરતજીના જન્મની કથા તરફ આગળ વધ્યા છે. ભરતજી એ છે કે પોતે મોટા છે, પોતે જીવન કાઢ્યું છે, રાજ્ય કર્યું છે, પછી પોતાના મોટા પુત્રને રાજ્ય આપીને એ પુલહ મુનિના આશ્રમમાં પોતાનું વન કરવા માટે ગયા છે, તપસ્યા કરવા માટે ગયા છે. એ જ્યારે તપ કરી રહ્યા છે, નદીના ગંડકી નદીમાં સ્નાન કરે છે ત્યારે એક હરણનું બચ્ચું એમને મળે છે. આ હરણના બચ્ચામાં એમને એટલી મમતા થાય છે કે એમને આ જે તપ કરી રહ્યા છે, નામ સ્મરણ કરી રહ્યા છે ને, એ બધું નામ સ્મરણ એ ભૂલી ગયા છે. નામ સ્મરણ ભૂલીને ખાલી એક જ કામ કરે છે. કહેવાય ને કે આપણે આપણો રસ્તો ભૂલીને ડાયવર્ઝન પર ચડી જઈએ, બીજા રસ્તે ચડી જઈએ. આમ ભરતજી મહારાજ પોતે તપ કરવાને બદલે, ભગવાનનું નામ લેવાને બદલે એક અવળા રસ્તે ચડી ગયા છે. અને એ રસ્તો શું છે કે હરણનું બચ્ચું એમને ગમી ગયું છે, એમાં એમની માયા બંધાઈ છે. અને એ માયા બંધાઈ છે ને એના કારણે એ હરણના બચ્ચાને ખવડાવવામાં, પીવડાવવામાં, એના લાલન પાલનમાં લાગ્યા છે. અને પછી એમનો આ જન્મ પૂરો થયો છે. છેલ્લે હરણમાં એમનો આ જીવ રહી ગયો છે, બીજો જન્મ હરણનો થયો છે. પણ હરણનો થયા પછી પણ એ પુલહ ઋષિના આશ્રમમાં જ રહ્યા છે. એમને યાદ છે આગલા જન્મમાં મેં હરણમાં મન લગાવ્યું હતું એટલે આ મારો જન્મ હરણનો થયો છે, પણ આ જન્મે મારું મન ભગવાનના ચરણોમાં હું અર્પિત કરીશ અને એના કારણે હું ભગવાનને પામીશ આગળ જતા. આમ જ્યાં એણે ગાંઠ મારી, મેં તમને પહેલા કીધું ને, માણસ શું ના કરી શકે, ધારે ને તો ધારેલું કામ કરી શકે. કોઈ અશક્ય જેવી વસ્તુ માણસના જીવનમાં ક્યાંય નથી. એટલે અહીંયા ભરતજીએ જ્યારે વિચાર કર્યો હરણ હતા ત્યારે કે હું ભગવાનને પામીશ, એમણે ફરીથી પુલહ ઋષિના આશ્રમમાં લઈને ભગવાનનું ધ્યાન ધર્યું. આ હરણનું જીવન પૂરું થયું છે, ફરીથી ભરતજીનો જન્મ થયો છે. આ વખતે પણ એમના પરિવારમાં ઘણા બધા પુત્રો છે, ભરતજીના પિતાના પરિવારમાં ઘણા બધા પુત્રો છે અને એ પુત્રમાં એક આ ભરતજી છે. પણ આ ભરતજીએ હવે વિચાર કર્યો છે, શું વિચાર કર્યો છે? હવે મારે આ સંસારની માયામાં પડવું નથી. તમે જોજો, ઘણા જ્ઞાની પુરુષો એવા હોય છે, ઘણા સાધુ સંતો એવા હોય છે, હા, કે જે શું કરે છે ખબર છે? ગાંડા જેવો વ્યવહાર કરે. સમાજમાં આવે ને એટલે ગાંડા જેવો વ્યવહાર કરે. અમારા અવધૂત પરિવારમાં એક ગાંડા મહારાજ હતા, એટલે તમે જુઓ ને તો એ મહિનાઓ સુધી સ્નાન નહીં કરતા, પણ એમના શરીરમાંથી સુગંધ આવતી. એમની સાથે બેઠા હોય ને ચરણ સ્પર્શ કરવા જઈએ ને એમના શરીરમાંથી સુગંધ આવતી હતી. હા, અને એ ગાંડા જેવો વ્યવહાર કરે. કેમ? એ આપણાને ઉલ્લુ બનાવે કે આપણે એના ચરણ પકડીને પાર ના ઉતરી જઈએ. પણ જે સદબુદ્ધિ હોય ને, જેના મા બાપે સંસ્કાર આપ્યા હોય ને, એને ખબર પડે આ તો સ્વયં ભગવાન આવ્યા છે, એના ચરણો પકડવાના. અને સાધુ સંતને હંમેશા નમન કરવા, હા, સાધુને હંમેશા નમન કરવા, એના આશીર્વાદ લેવા. અને અહીંયા જડ ભરતે એવું વિચાર્યું છે કે મારે તો કંઈ નથી કરવું. છેલ્લે જતા જડ ભરતજીના વાતમાં એક વાત એ આવે છે કે જડ ભરતને ગુંડા એટલે કે ડાકુઓ ઉઠાવીને લઈ જાય છે અને ત્યાં એને મારી નાખીને સૂળી પર ચડાવવાની વાત આવે છે. ત્યાં ભદ્રકાળી માતા, આ દેવી ભાગવતનો પ્રસંગ છે કે જ્યાં મા ભદ્રકાળી આવે છે. અને આ માતાજીની વાત કરીએ ને એટલે આ ભગવાનની પૂજા છે ને એ બધી આનંદથી કરાય, પણ માતાજીની પૂજા છે ને એ તલવાર ખાંડાની ધાર છે. હા, એમાં ક્યાંક બી ભૂલ પડી ને માતાજી લગભગ ચલાવતા નથી. ભલે મા બહુ દયાળુ છે, કૃપાવાન છે, પણ ભૂલ પડે ને એમાં માં ખાંડાની ધાર પર રાખે છે આપણાને. હા, એટલે આવો અંબાના શરણે જઈને એકવાર જયકાર બોલે, બોલે અંબે માત, અપને અપને માત પિતા.
માત કી જય, પિતા કી જય.
અહીંયા અહીંયા આગળ જતા આ જે જડ ભરત છે ને એ પોતે જ પોતાની જગ્યા પર જ મળ મૂત્ર વિસર્જન કરનાર, કોઈની વાતમાં વાત ના કરે, ચૂપચાપ પડ્યો રહે, ગાંડા જેવું વર્તન કરે. આને લઈ જવામાં આવ્યો ડાકુઓ દ્વારા. ડાકુઓને આ જે સૂળી પર ચડાવતા હતા ત્યાંથી ભદ્રકાળી માતાએ છોડાવ્યો. ત્યાંથી પાછો આવીને એ પોતાના ખેતરમાં પડ્યો હતો. ત્યાંથી એકવાર રહુગણ રાજાનો પાલખી નીકળી અને પાલખીમાં જે પાલખી ઉઠાવનારા કહાર હતા ને, સેવકો હતા ને, એમાંથી એક બીમાર પડ્યો. એટલે આ જ્યાં રસ્તે બેઠેલો હતો, ખાધેલો પીધેલો જડભરત જાડો પાડો, એટલે પેલા સેવકોએ વિચાર કર્યો કે આ બીમાર જે સેવક છે ને એની જગ્યાએ આને આપણે લઈ લઈએ, એ પાલખી ઉચકશે તો આપણે રાહુ રહુગણ રાજાની પાલખી ઉચકીને સ્થાન સુધી પહોંચાડીશું. અહીંયા આ જડ ભરતને આગળ ઊભો રાખવામાં આવ્યો છે અને એ પાલખી લઈને આગળ ચાલી રહ્યો છે. અને જ્યાં જ્યાં રસ્તે આ નાના નાના જીવજંતુ, મકોડા, કીડી આવે ને તે એને કૂદી જાય, એને બચાવવા જાય અને એના લીધે આ પાલખી હાલક ડોલક થાય. પાલખી હાલક ડોલક થાય એટલે અંદર બેઠેલા રાજાને માથામાં પાલખી પછડાય અને એને વાગે. એટલે રાજાએ બે ત્રણ વાર પેલા સેવકોને ટોક્યા અને કીધું કે તમને ખબર નથી પડતી કે પાલખી કેવી રીતે ચલાવવાની હોય? સેવકોએ કીધું અમે તો પાલખી સીધી રીતે ચલાવીએ છીએ, સારી રીતે ચલાવીએ છીએ, પણ આ જે નવો સેવક આવ્યો છે ને એને પાલખી ચલાવતા નથી આવડતું, એ કૂદકા મારી મારીને ચાલી રહ્યો છે. અંતે જતા રહુગણ રાજાએ અપશબ્દો કહ્યા છે આ જડ ભરતને. અને તે વખતે આ રાજાએ પૂછ્યું છે કે તને હું અપશબ્દો કહું છું છતાં તને તકલીફ નથી થતી, તું એનો જવાબ કેમ નથી આપતો, તને અસર કેમ નથી થતી? અને ત્યારે જડ ભરતે કીધું છે કે હું કંઈ તમે બોલો છો એ ભરત નથી, હું તો આત્મા છું. આત્માને ક્યાંય કશી લેવા દેવા હોતું નથી, હું તો અમર છું, અજર છું. અને આ તમે જે કંઈ બોલી રહ્યા છો ને એ મને લાગતું નથી. અને આમે આપણા સંસારમાં જીવીએ ને ત્યાં આ કરે, આ વાત પકડી રાખવાની. કોઈ અપશબ્દ બોલે ને આપણે લેવાનું નહીં. હા, જેમ કે આપણાને કોઈ મીઠાઈ આપવા આવ્યું હોય ઘરે કે ભાઈ અમારા ઘરે અમારા દીકરાની બર્થડે છે, લો મીઠાઈ, પણ આપણે લઈએ જ નહીં ત્યાં સુધી મીઠાઈ આપણા હાથમાં આવે? મીઠાઈ નથી જોતી અમારે, તમારી મીઠાઈ જોતી જ નથી. એ રીતે આપણે અપશબ્દો, ક્રોધ, નફરતને પણ ધૂતકારો, પાછી કાઢો. આપણાને કોઈ નફરત કરે ને મારે જોઈતી જ નથી, ભૂલી જવાનું. કેમ? એ નફરત બીજાને અસર પછી કરે છે. હા, માચીસ સળગે છે ને ત્યારે પહેલા પોતે સળગે છે, એવું ધ્યાન રાખવાનું. આપણે પોતે સળગીને આપણે ગુસ્સો કરવો, નફરત કરવી, એના કરતાં આપણે આનંદમાં રહેવાની કોશિશ કરવી. અહીંયા જડ ભરતે આ વાત કરી છે, બહુ તત્વની વાતો બતાવવામાં આવી છે, ઊંડાણથી બતાવવામાં આવ્યું છે. અહીંયા ગહન જ્ઞાન છે. કપિલ દેવની જે વાત આવે છે માતા સાથેના ઉપદેશ એટલા ગહન છે કે એકવાર વાંચવાથી કદાચ ખબર ના પડે, વાંચવાથી પણ. હા, અહીંયા જડભરત રાજાની જે જડભરતે રહુગણ રાજાની જે વાત કરી છે એનાથી રાજાને એકદમ વિચાર આવ્યો છે કે આ જેવો તેવો વ્યક્તિ નથી. રાજા પાલખી પરથી ઉતર્યા છે, ઉતરીને આના પગમાં પડ્યા છે અને પછી એમની સાથે સત્સંગ કરી રહ્યા છે. જે રહુગણ રાજા પોતાના ગુરુના પ્રદેશમાં કપિલ દેવને મળવા જઈ રહ્યા હતા ત્યાંથી રોકાઈ ગયા છે અને એ પોતે આ ભરતના જડભરતના ચરણોમાં પડ્યા છે, એનાથી એમણે જ્ઞાન લીધું છે અને આ રીતે ભગવાને ઉદ્ધાર કર્યો છે. અને આગળ કથા આવી છે અજામિલની.
જે આપણે અજામિલની એક જ કથા છે, કશું જ નહીં, નામ સ્મરણ. હા, અજામિલ એક સુંદર બહુ જ શુદ્ધ બ્રાહ્મણ હતા. પોતે જંગલમાં ગયા, ત્યાં એમને વેશ્યાગમન કર્યું અને એક એક જ વારની ભૂલ હોય છે ને એ આખા જીવનને ખોટા રસ્તે લઈ જાય છે. પણ હું કહું છું, ખોટા રસ્તે અગર ભૂલમાં ભૂલ થઈ ગઈ ને તો ભૂલને સુધારવી એ તો માણસનું કામ છે. આપણાને જે દિવસે ખબર પડી કે આ આપણી ભૂલ થાય છે, જાગ્યા ત્યારથી સવાર, ત્યારથી જ આપણે સાચો રસ્તો પકડવા માંડીએ. શું વાંધો છે? હા, આપણા આપણા જીવનનું તો કલ્યાણ કરીએ. અહીંયા અજામિલને ત્યાં સંતો પધાર્યા છે અને સંતોએ કીધું છે કે જો અજામિલ આ વેશ્યાગમન કરી રહ્યો છે ને, તેની પત્નીને કહેવામાં આવ્યું છે કે હવે પછી તારું બાળક થાય ને એનું નામ નારાયણ રાખજે. હા, નારાયણ રાખશે ને એટલે આ તારા પતિનો પણ ઉદ્ધાર થશે. અને છેલ્લે જ્યારે અજામિલ ના હાથ પગ ઢીલા પડે છે, આ નાનપણથી જે નાનું બાળક હોય છે ને એ અજામિલને બહુ વાલું છે, એટલે જમવા બેસે ને એટલે અજામિલ બોલે, નારાયણ ચાલ બેટા જમવા આવી જા. હા, સ્નાન કરવા જાય ને, નારાયણ ચાલ તને સ્નાન કરાવું, નારાયણ આ કરીએ, નારાયણ આમ કરીએ, નારાયણ એમ કરીએ. આમ નારાયણ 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 જાણતા અજાણતા પણ જો નામ લેવાથી ભગવાન પ્રસન્ન થતા હોય તો આના જેવું દયાળુ કોણ છે? હા, આના જેવું કૃપા નિધાન કોણ છે? તમે વિચાર કરો, અંગારા ઉપર પગ પડે તો દાજે કે નહીં દાજે? દાજે? ખોટી વાત, નહીં દાજે. કોણ બોલ્યું? ઓકે, હા, અંગારા ઉપર પગ પડે તો દાજે? દાજે ને? જાણીએ અજાણીએ પણ અંગારા ઉપર આપણે જતા હોઈએ, રસ્તામાં અંગારો પડ્યો છે, ચાલો કાંટો પડ્યો છે, એની પર પગ પડ્યો તો વાગવાનો જ ને, એ તો એનું કર્મ કરવાનો જ કે વાગે જ. હા, તો પછી જાણે અજાણે લીધેલું ભગવાનનું નામ શું ના કરી શકે? હા, ખાલી આટલું ભાગવતમાંથી આટલું જ સમજવાનું છે. મને કમને કોઈ જગ્યાએ ના જગ્યાએ, લેવાવાળી જગ્યાએ ના લેવાવાળી જગ્યાએ, હા, ભગવાનનું નામ લેવાનું છે, એના સિવાય કશું કરવાનું નથી. અને આ રીતે અજામિલે જ્યારે નામ લીધું છે ને ત્યારે એને લેવા માટે યમદૂતો આવ્યા છે. બીજી બાજુ ભગવાનના પાર્ષદો વિમાન લઈને આવ્યા છે. યમદૂતો જ્યારે આવ્યા છે ને ત્યારે જ્યારે આ અજામિલના આત્માને લેવાની તૈયારી કરીને ત્યારે પાર્ષદોએ એમને રોકાયા છે અને કીધું છે, રેવા દો રેવા દો, આ તો અમારો માણસ છે, હા, અમારી ટુકડીનો માણસ છે. ત્યારે પેલા યમદૂતોએ પૂછ્યું કે કેમ? ત્યારે ભગવાનના પાર્ષદોએ કીધું, એણે જાણ્યા અજાણ્યે નારાયણ નારાયણ કરીને હજારો વાર, લાખો વાર ભગવાનને યાદ કર્યા છે. અને પ્રભુ એટલા કૃપાળુ છે કે એમણે આ દયા કરીને, આ નામ સાંભળીને દયા કરી છે અને આ અજામિલ માટે વિમાન મોકલ્યું છે. અને આમ વિમાનમાં અજામિલને આ પોતાના સ્વદેહે બેસાડીને દિવ્ય દેહ કરીને અને અજામિલને લઈ જવામાં આવ્યો છે. ક્યાં? વૈકુંઠ તરફ.